નમસ્કાર, આપની સાથે હું સેજલ. થોડા દિવસ પહેલાં મેં કહ્યું હતું કે સફળતા અને નિષ્ફળતા બંનેની વચ્ચે એક ભેદરેખા હોય છે અને એ ભેદરેખા કાં તો બેદરકારીની હોય છે અને કાં તો ભૂલની હોય છે. વિદ્યાર્થીઓ પાસે એ તક હોય છે કે વિદ્યાર્થીઓ ફરીથી એની પરીક્ષા આપી શકે, પણ સવાલ એ છે કે કેટલી વખત આપશે, સવાલ એ પણ છે કે કેટલી વખત વિવાદો સર્જાશે. વાત અત્યારે કરવી છે જીપીએસસીની, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની, કે જેને લઈને સતત વિવાદો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા છે. હમણાં ડ્રગ ઇન્સ્પેક્ટરની પરીક્ષાના ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા. હસમુખભાઈ પટેલની જે છબી છે એના પર પણ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. આપણી સાથે ગેસ્ટ જોડાયા છે જયેશભાઈ વરિયા અને અલ્પેશભાઈ પુરોહિત. એ બંને સાથે વાત કરીશું, કેમ કે એમાંથી એક તો પોતે પીડિત છે, પીડિત ઉમેદવાર છે જે પોતાના કેસ લડી રહ્યા છે. એક અલ્પેશભાઈ પુરોહિત પણ આપણી સાથે જોડાયા છે. જીપીએસસીને લઈને જે ટેકનિકલ પાસાઓ છે, જીપીએસસીને લઈને જે પોલિટિકલ પાસાઓ છે, જે વિવાદો સર્જાયા છે એના વિશે વાત કરવી છે. સૌથી પહેલાં તો એ વાત કરવી છે કે આ વખતે જીપીએસસીમાં કોઈ વિવાદ છે એ સર્જાયો એ લેખિત પરીક્ષાઓ કે એના કારણે નહીં, પણ ઇન્ટરવ્યૂના કારણે એ વિવાદ સામે આવ્યો છે. લગભગ ચારેક જેટલી પરીક્ષાઓ મારા ખ્યાલથી એવી છે કે જેમાં વિવાદ છે, પણ સૌથી વધારે વિવાદ એ ડ્રગ ઇન્સ્પેક્ટરના કારણે આવ્યો અને એમાં જે પેનલિસ્ટ હતા એ સરદારધામમાં પણ ગયા હતા, એ આખો વિવાદ હતો. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં એ પૂછવું છે કે આટલી બધી પરીક્ષાઓ 2016થી લઈ લગભગ 2020 સુધીમાં, અત્યાર સુધીમાં 407 જેટલી ફરિયાદો જીપીએસસી પર થઈ છે અને એટલા કેસીસ ચાલી રહ્યા છે. 1 કરોડ કરતાં વધારે રૂપિયા ચૂકવાયા છે. એ રૂપિયા આમ તો સામાન્ય જનતાના ખિસ્સામાંથી જ ગયા છે, ટેક્સના પૈસામાંથી જ ગયા છે. જે પણ વિવાદો ચાલી રહ્યા છે અત્યારે, એમાં ટેકનિકલ ખામી ક્યાં સર્જાઈ રહી છે? જે પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો છે અથવા તો જે અમારા જેવા લોકો છે જેને સમજવું છે કે જીપીએસસીમાં વારે વારે આટલા વિવાદો કેમ સર્જાય છે?
તમે જે આંકડો આપ્યો કે 407 કેસ થયા, પણ પેલો જે આંકડો આપ્યો 1 કરોડ 51 લાખ, એને અમે કહીએ અમારા વિસ્તારમાં મહીસાગર છે, પંચમહાલ, દાહોદના વિસ્તારમાં એમ કે ચાંદલો કર્યો, એટલે આ બહુ મોટો ચાંદલો કર્યો એમ આપણા લોકો પર, અને ન્યાય કરવાની જગ્યાએ ચાંદલો કર્યો છે. એના કરતાં તો આટલા બધા કેસ ડિફેન્ડ કરવા કરતાં તો એ લોકોને સાંભળી લીધા હોત. દરેક ફરિયાદી વિરોધી નથી હોતો, મારું એવું માનવું છે. કોઈ ફરિયાદ કરવા આવે છે, સરકાર હોય કે વ્યવસ્થા સામે ફરિયાદ મૂકે છે, તો એ ન્યાય મળશે એ અપેક્ષાથી મૂકે છે ને. અને સૌથી આભાર તો સૌથી પહેલાં વાર તમારો માનવો છે કે jamawat જેવું પ્લેટફોર્મ આજે આ મુદ્દા પર ચર્ચા કરી રહ્યું છે અને ખૂબ સંવેદનશીલ મુદ્દો છે. લોકો જીપીએસસી પરીક્ષા એટલે એક સ્પર્ધાત્મક પરીક્ષા કે છોકરાઓ પેપર લખે, પરીક્ષા આપે, આટલું મર્યાદિત નથી. જીપીએસસી એટલે કોઈ બહુ મોટી વસ્તુ થઈ જાય. રાજ્યના તમામ ક્ષેત્રો બેન, તમામ ક્ષેત્રો, એમાં બધું આવી ગયું.
રાજ્યના તમામ વહીવટી ક્ષેત્રો હોય કે જે કંટ્રોલ કહેવાય આખા ગુજરાતનો, એ જીપીએસસીમાંથી નીકળેલા લોકો કરી રહ્યા છે. હવે એ કેવા નિયુક્ત કરવા, કેવી રીતે નિયુક્ત કરવા અને કેવી રીતે થઈ રહ્યા છે એના ઉપર એ બહુ સંવેદનશીલ બની જાય. સરકાર કરતાં મોટી વસ્તુ બની જાય છે. હું તો કહું એક પ્રકારનું સરકાર તો બદલાતી રહે, ચૂંટણી થાય આથી, પણ આ જે અધિકારી છે તો એકવાર નિયુક્ત થાય તો એને આખી જિંદગી આપવાના છે ને રાજ્ય માટે, દેશ માટે. તો એ બહુ મોટો અલગ પ્રશ્ન છે, અલગ લેવલનો. તો ત્યાં ન્યાય થવો જોઈએ. જીપીએસસી બે પ્રકારના ઇન્ટરવ્યૂ ચલાવી રહ્યું છે. એક તો 900 અને 100 ગુણનું ઇન્ટરવ્યૂ અને 900 ગુણની લેખિત પરીક્ષા જે વર્ગ 1-2માં. બાકીની 16થી વધારે જાહેરાતો છે જેમાં 50-50% વેટેજ રાખીને કરી રહ્યું છે. એટલે તમે આને 300 ગુણની લેખિત પરીક્ષા અને 100 ગુણનું ઇન્ટરવ્યૂ તો 300 પ્લસ 100 એટલે 400, એ રીતે ના ગણશો. આમાં કેવું થાય છે બેન, 300 ગુણની લેખિત પરીક્ષાના જે ગુણ કોઈ ઉમેદવાર લાવ્યો એને ભાગ્યા 6 કરવાના અને 100 ગુણના ઇન્ટરવ્યૂમાંથી જે ગુણ લાવ્યો એને ભાગ્યા 2 કરવાના અને જે ટોટલ બને એટલે 50-50 વાળો ખેલ થઈ ગયો. સિક્કો ઉછળ્યો, શું આવશે આને ખબર હોય છે બેન, ઇન્ટરવ્યૂમાં સિક્કો આ ઇન્ટરવ્યૂ બાજુ જ પડે છે, ઇન્ટરવ્યૂ વાળા બાજુ જ, કેમ કે બંને નિર્ણાયક બની જાય છે, લેખિત કરતા નિર્ણાયક બની જાય છે, એટલે બંનેમાં નિર્ણાયક ઇન્ટરવ્યૂને રાખવું.
એ કોઈને ખબર નથી. એટલે જે પેલું હમણાં જે બહુ જ ચર્ચાઈ રહ્યું છે, જે હરિભાઈ ચૌધરી પણ લઈને આવ્યા હતા કે જે વ્યક્તિએ લેખિતમાં પરીક્ષા આપી છે એનો પહેલો નંબર આવ્યો છે કે એને બહુ જ વધારે માર્ક્સ આવ્યા છે, છતાં પણ એને મૌખિકમાં ઇન્ટરવ્યૂમાં માત્ર 10 માર્ક આવે છે, કોઈને બહુ ઓછા માર્ક્સ આપવામાં આવે છે અને એના કારણે એ પાસ નથી થઈ શકતા.
માનનીય હરિભાઈ ચૌધરી સાહેબનો તો ખરેખર આભાર માનવો ઘટે, કેમ કે એમણે જે તે વ્યવસ્થામાં રહીને એક સવાલ ઉઠાવ્યો છે. કોઈ પણ વ્યક્તિ સવાલ ઉઠાવે છે તો એને પ્રોપર માહિતી હોય તો જ ઉઠાવે. એમની પાસે જે આંકડા આવ્યા છે એ ખોટા નથી અને ખોટા પાડવાના જો કોઈ દલીલ કરી રહ્યું હોય તો અમે કહીએ છીએ કે એ આંકડાની જેમ જ અન્યાય ક્યાંથી થયો એ આજે હું તમને કહું. અનામત નીતિ છે કે જે ઓબીસી, એસટી, એસસી ને હવે ઈડબ્લ્યુએસ. તો પહેલાં શું હતું કે અનામત નીતિમાં ઓબીસી, એસટી, એસસીનું જે વેટેજ મળતું હતું એને ટકાવારી 49% મળતું હતું. ઓબીસીની 27, એસટીની 14 અને 7% એસસીની, એમ કરીને 49% જેટલું એમને મળતું હતું, જે હવે ઈડબ્લ્યુએસ આવવાથી શું થયું, એમને 39% થઈ ગયું. બરાબર છે. હવે ઈડબ્લ્યુએસ આવવાથી 39 થઈ ગયું, એમાં પણ ન્યાય નથી થઈ રહ્યો, એટલે આ બની રહ્યું છે. હવે જે બિન અનામત જે છે, જે આ ઓબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસમાં નથી આવતા, એમની વસ્તી કેટલી હશે?
કેટલી વસ્તી હશે? માની લો કેટલી હશે? 10% કાઢી નાખવાના હોય બિન અનામતમાંથી, હવે એ અનામતમાં આવી ગયા તો વસ્તી કેટલી હશે? 4% વસ્તી. એમને 42% મળી રહ્યું છે એમ કહેવાય. કેવી રીતે કહેવાય? તો કે જીપીએસસી જે છે એ અનામતને કાઉન્ટ નથી કરતી. જીપીએસસી શું કરે છે? ઓબીસીના અલગ ટકા બનાવે, લેખિત પરીક્ષાના મેરિટના, ઈડબ્લ્યુએસના અલગ બનાવે, એસસી એસટીના અલગ બનાવે અને બિન અનામતને પણ અલગ આપી દે. હવે આ રીતે કેટેગરી વાઇઝ મેરિટ બનાવે એટલે જે ટોપ મેરિટ લાયા છે દરેક કેટેગરીના, હું કોઈ કેટેગરીનું વાલું કે એવું નથી કરતો કે હું બક્ષી પંચ છું તો બક્ષી પંચને જ બોલીશ, એવું નથી કહેતો. હું ન્યાયની વાત કરવા બેઠો છું આજે. તો ન્યાયની વાત કરી રહ્યા છીએ ત્યારે બધી કેટેગરીના મેરિટવાળા ઉમેદવારોને ક્યાં મોકલવા જોઈએ? જનરલ જગ્યાએ મોકલવા જોઈએ ને. આને અનામત નીતિ કહેવાય. આ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, હાઈકોર્ટનું પણ છે, પણ જીપીએસસી એવું નથી કરતી. બંધારણીય સંસ્થા છે જીપીએસસી. કેવી સંસ્થા છે? બંધારણીય. પણ કૃત્ય કેવું કહેવાય એનું? ગેરબંધારણીય કહેવાય. બંધારણનો ભંગ કરીને, બંધારણની ઉપરવટ જઈને. એટલે અમે પૂછીએ છીએ જીપીએસસી કે તમે સુપ્રીમ કોર્ટ કરતાં મોટા છો? કેમ પૂછીએ છીએ? હવે ચેરમેન દિનેશ દાસા રહ્યા હોય એ સૌથી ઈમાનદાર, કે પછી હવે હસમુખભાઈ પટેલ હોય કે કોઈ પણ સમુદાયના હોય, ચેરમેન કોઈ બી સમુદાયનો બેસાડશો, આ જે અંદર જે નીતિ ફોલો કરવાની છે એ જ નથી થઈ રહી, તો આ ખેલ તો ચાલુ જ રહેવાનો ને. એટલે બદલવાનું શું જરૂર છે? પ્રોપર અનામત નીતિ લાગુ પાડશો તો જે ટોપ મેરિટવાળા બધા છે ક્યાં જવાના? જનરલની જગ્યામાં જવાના. અને પછી ઇન્ટરવ્યૂ થશે તો કોઈને અન્યાય થશે? મને જણાવો. નહીં થાય. બીજી વસ્તુ કે તો પણ થઈ શકે છે. 10 ટકાના વેટેજમાં આપણે જોયું કે એને 10 જ માર્ક્સ ગુણ આપ્યા અને પેલા ઓછા ગુણવાળા સિલેક્ટ થાય, જોયું ને આપણે? તો એ કેવી રીતે થાય છે? ગેપિંગના કારણે. ઇન્ટરવ્યૂમાં એટલો બધો ગેપ રાખી દેવામાં આવે. માની લો કે તમને 90 આપી દે અને મને 10 આપી દે, તો એટલો બધો તો અંતર ના આવે નોલેજમાં. માની લો કે તમે લેખિત પરીક્ષામાં 400 લાયા અને હું 430 લાવ્યો, તો મારું નોલેજ ને તમારું નોલેજ નજીક નજીક છે ને. હવે તમને 90 આપી દીધા અને મને 10 જ આપ્યા, તો એટલો બધો ગેપ ના પાડી શકાય ને એમ.
પણ એ તો પરફોર્મન્સ બેસિસ પર હોય છે ને.
અરે, પરફોર્મન્સનું એટલું બધું શું જોઈ લેવામાં આવે છે જીપીએસસીને? અમે એ જ તો પૂછીએ છીએ કે લોકો પરફોર્મન્સ પરફોર્મન્સ કે છે, તો ઇન્ટરવ્યૂમાં શું શું જોવાનું છે? ઇન્ટરવ્યૂમાં કયા પરફોર્મન્સને જોવાનું છે એ પૂછો ને. અમે પૂછ્યું છે આરટીઆઈમાં, મારી પાસે આરટીઆઈ છે. જીપીએસસી શું કહે છે? અમે મેચ ફિક્સિંગ કરીને ગુણ આપ્યા છે. બોલો, આરટીઆઈમાં સ્વીકાર્યું છે જીપીએસસી?
જીપીએસસી સ્વીકાર?
હા, મેચ ફિક્સિંગ કહેવાય. અમે એને લોકો સમજે નહીં ને એટલે જીપીએસસીની જે વહીવટી ભાષા છે એમાં નથી બોલી રહ્યા, અમે મેચ ફિક્સિંગ કહી રહ્યા છીએ. કેવી રીતે? તમે એક્સપર્ટ છો, સાહેબ એક્સપર્ટ છે, હું એક્સપર્ટ છું, ઉમેદવાર આવ્યો. હવે આમાં ગુણ કેવી રીતે મૂકવાના છે? તો કહેશે આમને માની લો 25 મૂક્યા ને અને મેં 30 મૂક્યા, તમે 40 મૂક્યા. નહીં, એ રીતે નહીં. આપણે બધાએ ચર્ચા કરવાની, આને આપણે કેટલા આપીશું? સાહેબ કહેશે 25 આલો, તો હું કહીશ તમે 25 આલો ને મારે આપવા પડશે. તો તમે કહેશો હું 25, તાર ફિક્સિંગ થઈ ગયું ને. જીપીએસસી આરટીઆઈમાં સ્વીકાર્યું છે, મારી પાસે આરટીઆઈ છે.
કે સર્વસંમતિથી બધા ચર્ચા કરીને ગુણ આપે છે, એવું જીપીએસસીનો જવાબ છે. અને ઓવરઓલ આપે છે, ઓવરઓલ ઉચ્ચક ગુણ આપે છે, કોઈ નક્કી હોતું નથી. ઓવરઓલમાં શું જુઓ? આપણે નિબંધ સ્પર્ધા હોય, નાના સ્કૂલમાં ભણતા ત્યારે શિક્ષક હોય તો આપણું કેવી રીતે આપતા ગુણ કે ભાઈ તારા બહુ સરસ બોલે છે, લે 5 માર્ક સારા અભિવ્યક્તિના, 5 માર્ક તારા સરસ અક્ષરના, એમ કરીને આપતા હતા. આમાં એવું છે જ નહીં. અને હું તો પૂછું છું કે આટલું બધું તમે ઇન્ટરવ્યૂ પર મદાર કેમ? લેખિત પરીક્ષામાં એનો રાજ્યનો ટોપર બનીને આવી ગયો છે તમારી જોડે, તો પછી એટલું બધું પરફોર્મન્સ પર ના હોઈ શકે. સુપ્રીમ કોર્ટ કહે છે 12.5%થી વધારે ના રાખી શકાય. પણ જીપીએસસી જે છે બેન, 1984થી આ ખેલ કરી રહ્યું છે અને 1984માં પણ કેસ થયેલા છે જીપીએસસી પર. જીપીએસસીના એક બહુ મોટા હોદ્દા પર રહેલા એક અધિકારીના પુત્રને 100 ગુણ આપીને સિલેક્ટ કરેલો છે, એવો ડેટા છે. એટલે આપણે આજે અન્યાય થાય છે એમ નહીં, વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે. તો જીપીએસસીએ ખરેખર શું બદલાવ કરવો જોઈએ? તો પહેલું
એ આપની પાસે આવું એ પહેલાં હું અલ્પેશભાઈ પાસે, કેમ કે આપણે હરિભાઈ ચૌધરીની વાત કરી અને એ સવાલ બહુ જ મહત્વનો છે કે અનામત નીતિની વાત કરી એમણે. હરિભાઈ ચૌધરીએ પણ એવું કહ્યું કે એસસી, એસટી અને ઓબીસી એ વિદ્યાર્થીઓ સાથે, એ ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે. હસમુખભાઈ પટેલની છબી પર પણ બહુ જ બધા સવાલો થયા. તમને લાગે છે કે ખરેખર હસમુખભાઈ પટેલની માનસિકતા એ પ્રકારની હોઈ શકે કે એ એવી રીતે માર્ક્સ આપતા હોય?
સૌથી પહેલાં તો આપણે ગમતા પાર્ટી સિલેક્શન કમિશન એટલે જીપીએસસી, ગમતા પાર્ટી સિલેક્શન કમિશન એનું નામ છે, એવું જ છે.
તમે પાડેલું છે.
તમને નથી લાગતું આટલી ચર્ચા થાય છે અઠવાડિયાથી? તો ના હોત તો ચર્ચા ના કરતા હોત તમે. હું આ થયું, આવું થાય છે એટલે ચર્ચા થાય છે. એટલે હરિભાઈ બોલ્યા, જયેશભાઈ બોલે છે, કોંગ્રેસ બોલે છે, બીજા નેતાઓ બોલે છે, એટલે કંઈક તો થયું છે, ગમતા થયા છે. તમે કહ્યું કે હરિભાઈ સરસ સવાલ ઉઠાવ્યો. મારો પ્રશ્ન છે કે આ 50% આવ્યું ક્યાંથી? 2016માં કોણ હતું ચેરમેન? દિનેશ દાસા બ્રાહ્મણ હતા, પટેલ હતા, વાણિયા હતા, ક્ષત્રિય હતા, કોણ હતા? દિનેશ દાસા કોણ હતા? જે 50% લાઈન ગયા, બાજુમાં હરિયાણામાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં જ્યાં ડબલ કમલની ડબલ એન્જિનની સરકાર છે ત્યાં 10-10 ટકાનો વેટેજ છે. હરિયાણાના કેસ પર સુપ્રીમ કોર્ટે ટકોર કરી કે 10% રાખવું, તો ગુજરાત ક્યાં આવ્યું છે? ભારતની બહાર આવ્યું છે.
ભારતમાં જ છે ને, તો ગુજરાતમાં કેમ નહીં? અને હું સ્પષ્ટ અન્યાય થાય છે, આમાં હું લિસ્ટ લઈને બેઠો છું, તમને બતાવું કે ડાભી છે, એક બીજા અલગ અલગ સમાજના છે, એમને પણ સેટિંગ થયા છે. આ કેવું સેટિંગ છે કહું તમને? ભારત અને ભાજપની લડાઈ છે. આ એક ભારતનો ઓબીસી છે ને એક ભાજપનો ઓબીસી છે, એક ભારતનો એસસી છે ને એક ભાજપનો એસસી છે, એક ભારતનો એસટી છે ને એક ભાજપનો એસટી છે, એક ભારતનો બ્રાહ્મણ છે ને એક ભાજપનો બ્રાહ્મણ છે, એક ભારતનો પટેલ છે ને એક ભાજપનો પટેલ છે, એક ભારતનો ક્ષત્રિય છે ને એક ભાજપનો ક્ષત્રિય છે, એક ભારતનો બનિયા છે ને એક ભાજપનો બનિયા છે, એક ભારતનો શીખ છે ને એક ભાજપનો શીખ છે, એક ભારતનો મુસ્લિમ છે ને એક ભાજપનો મુસ્લિમ છે, એક ભારતનો ક્રિશ્ચન છે ને એક ભાજપનો ક્રિશ્ચન છે. આ બેની લડાઈ છે. જે ભાજપમાં છે એ સેટ થઈ જવાના. અને દિનેશ દાસા હોય, હસમુખ કાકા હોય, ખૂબ પ્રામાણિક છે, ખૂબ ઈમાનદાર છે, આપણે માની લીધું હશે, એના સર્ટિફિકેટ તો ક્યાં વેચાતા નથી, હશે. તો શું એમને આ પ્રામાણિકતા સરકાર જોડે ગીરવે તો નથી મૂકીને? હું ચેરમેન બનું એટલે મારી પ્રામાણિકતા તમારા ચરણોમાં ગીરવે સાહેબ, તમારો આદેશ મારા સર આંખો પર. જો એવું ના હોય, પ્રામાણિક છે, ઈમાનદાર છે. હા, એક સમયે પેપર ફૂટતા હતા તો પોલીસ અધિકારી તરીકે પેપર ફૂટતા એમને બંધ કરાયા, સાચી વાત છે, પણ એકેડેમિક લેવલ પર એ સક્સેસ ગયા? કેમ આટલા બધા કેસ, કેમ આ તકલીફ થઈ રહી છે? હમણાં મેં આપણે વાત કરીએ, હસમુખ કાકા એવું કે ભાઈ આ જે કોચિંગ સેન્ટરો છે એમને મારે નથી ચલાવવું, એવું એમનું માનવું છે ને? હસમુખ કાકા અભ્યાસ નથી કરતા? આ આ આ આ સ્પીપા છે, વગર પૈસે સરકાર જે ચલાવે છે કોચિંગ, તો એમને કોણ બંધ કરી દે? આ 20-20 હજાર રૂપિયા જે સરકાર કોચિંગ સેન્ટરોમાં વિદ્યાર્થીઓ માટે ફાળવે છે, લિબર્ટીન બધા અલગ અલગ ઘણા બધા, તો હસમુખ કાકાને કોણ બંધ કરી દે? કોચિંગનો જ પ્રોબ્લેમ હોય તો કોચિંગ તો સરકાર કરાવે છે, પૈસા ફાળવે છે, કેટલાય લોકો પૈસા લે છે.
પણ છેવાડાનો માણસ છે, છેવાડાનો જે ઉમેદવાર છે કે જેની પાસે કોઈ જ સુવિધા નથી, એના માટે છે ને.
એટલે તમારું એવું કેવું છે કે છેવાડાનો કોચિંગ વાળો ચાલે પણ શહેરનો નહીં, એવું?
ના, કોચિંગ વાળાની ક્યાં વાત છે?
હસમુખ કાકાનું જે કેવું છે કે આ કોચિંગ વાળા પહેલા આપી દે, શીખવાડ દે છે, મને એનો વાંધો છે. હે, તો મને એક પ્રશ્ન જવાબ આપો, તમે શું અભ્યાસ કર્યો? બીએ, બીકોમ કશુંક તો ભણે, તમે એક્ઝામ આપી? મને તમે કેજીથી પીજી સુધી એમસીક્યુ બેઝ કેટલા ટકા આવે ભણવામાં? બહુ સીધો સવાલ પૂછ્યો મેં, અને ગુજરાતના હું તમામ વિદ્યાર્થીને પૂછું છું, કેજીથી પીજી સુધી એમસીક્યુનું વેટેજ તમારા અભ્યાસક્રમમાં કેટલા ટકા આવ્યું? 5%, 10%? છેલ્લે 4 ખાલી જગ્યાઓ મૂકી દે, 4 પ્રશ્નો મૂકી દે. 300 માર્ક્સની એમસીક્યુ પરીક્ષા જે ગુજરાતનો વિદ્યાર્થી કેજીથી પીજી સુધી નથી ભણ્યો, રાત દિવસ મહેનત કરીને ભણે છે, તમારા કેમેરા નીચે પરીક્ષા આપે છે, અને એ જ વિદ્યાર્થી 240 લાવતો હોય એને તમે 6થી ભાગી નાખો એટલે એને કેટલા માર્ક્સ મળ્યા? 40. અને એ તમારો ભાજપનો વિદ્યાર્થી, તમારો મળત્યો કદાચ 60 લાવ્યો હોય, એને 6થી ભાગી નાખો એટલે 10 મળ્યા. પછી એ ટીપ ટાપ ઇન્ટરવ્યૂ આપવા આવે. કયું ઇન્ટરવ્યૂ લેવા ખબર બેન તમને? કયું એનું નામ ખબર તમને? Personality test. Personality એટલે કેવી પર્સનાલિટી? એ લગ્ન નક્કી કરાવવાના છોકરા છોકરીનું, કોઈ છોકરો જોવા જાય, કોઈ છોકરી જોવા જાય, હું કોઈને બતાવવાનું છે. એ પર્સનાલિટી ટેસ્ટ જે નામ આપ્યું એમાં કઈ રીતે લેવાય છે? એમાં ભારતનો જે વિદ્યાર્થી જેને 60 મળ્યા હોય, મેં તમને આ ખેલ તમારે સમજવા જેવો ખેલ છે. એને 60 મૂક્યા હોય, 240 વાળાને 60, 40 અને 60 વાળાને તમે 6થી ભાગો એટલે 10 મળ્યા. હવે 10 વાળો ભાજપ વાળો છે, 40 વાળો ભારત વાળો છે, એટલે ઇન્ટરવ્યુમાં જાય, સીધી ભરતી કહેવાય આને. આનું નામ શું આપ્યું? ખરેખર આ કોઈ મીડિયા કોઈ સમજતું નથી, એમને નામ જ પહેલેથી આપ્યું, સીધી ભરતી. કોઈ દરવાજો નહીં, કોઈ બારી નહીં, કોઈ બમ્પ નહીં, સીધો ઘૂસી જ જવાનું. એ જે આવે હેડો ભાઈ. એ સીધી ભરતીમાં ઇન્ટરવ્યૂમાં જે ભારતનો છે એ ઇન્ટરવ્યૂ આપવા જાય એટલે એણે કેટલા આપવાના? તમે 2 ભાગી નાખો તમે, બરાબર? તો એણે 10 માર્ક્સ આપ્યા એ છે આમાં આપેલા 100માંથી, એને 2 ભાગો એટલે 5 મળ્યા, એટલે પેલાના કેટલા થયા? 50. હવે તમે 45 થયા. પેલી બાજુ તમે જે ભાજપ વાળો છે એને સીધા 90 આપી દો. હવે એના અડધા કરો તમે, 45, તો 45 ને 10 55, તો પેલો પાસ થઈ ગયો. 240 વાળો છે એના કરતાં 60 વાળો એ ઇન્ટરવ્યૂની અંદર કેવું પરફોર્મન્સ એટલે શાનું આપે છે એમ આ સમૂહ. ના બેન, આ એકલું અહીં નથી, હું જે બોલ્યો છું આ ભરતી અહીં નથી અટકતી. હમણાં હું તમને કહું, યુવરાજસિંહે મૂક્યું છે કે અમારે ત્યાં આણંદમાં 2 કોલેજોમાં સરકારે ભરતી બહાર પાડી, બરાબર, લેબ આસિસ્ટન્ટની. હવે તમે સાંભળો, ખેલ કેટલો મોટો એ સાંભળજો. ખાલી જગ્યા માટે માંગણાપત્ર થયું, વિભાગની મંજૂરી મળી, ભરતીના નિમણૂક નીતિ નિયમો ઘડાયા, જાહેર પ્રસિદ્ધ થઈ, ફોર્મ ભરાયા, પ્રિલિમ પરીક્ષા લેવાઈ, સીપીટી પરીક્ષા લેવાઈ, પરિણામ આવ્યા, મેરિટ પ્રસિદ્ધ થયું, પ્રમાણપત્રની ચકાસણી પણ થઈ ગઈ. છેલ્લે છેલ્લે વચન આપવામાં આવ્યું કે અઠવાડિયામાં તમને ઓર્ડર મળશે. અને પછી શું થયું ખબર? પૂર્વ મંજૂરીના નામે એમને એવું કહ્યું કે ઇન્ટરવ્યૂ કેન્સલ, ફરી કરો. તો આ બધું કર્યું એ શું? અને એ કહે છે પરીક્ષા. એવા પણ દાખલા છે કે બીજા 4 જગ્યાએ અમે પ્રસિદ્ધ કરવાના જ 2 દાડામાં, આ જ પેટર્નથી પરીક્ષા લેવાઈ, આ જ રીતે થઈ, પણ કહેવાય છે કે ત્યાં ઝગમગ કંઈક વ્યવહાર થયો છે એટલે એમનું રદ ના થયું ને આમનું રદ કર્યું. તો આને શું કહેવાય બેન?
આ જાતિવાદ નહીં, આમાં તમામ લોકો, ભારતનો જે વિદ્યાર્થી છે એ આનો ભોગ બને છે, ભાજપનો વિદ્યાર્થી આનો ભોગ નથી બનતો. અને કરવું છે તમારે, ખૂબ જ પ્રામાણિક છે હસમુખ કાકા, આપણે માની લીધું, બરાબર. દિનેશ દાસાજી ખૂબ જ પ્રામાણિક, એવું માન્યું તો એ 50નું ભેંડી મૂકીને ગતા રહ્યા, બરાબર. તે વખતે કોઈ ઓબીસી એસટી એસસી મેદાને ના આવ્યું. બાકી એ વખતે ખરેખર એમને કહ્યું હોત કે અમને ઓબીસી એસટી એસસીને અન્યાય થશે તો એ 10 થઈ જાત ને. પછી આ હસમુખ કાકા, હવે એ આ તો આવ્યું ત્યારે હજુ એ સિસ્ટમ ચાલે છે. અને આનાથી મોટી તમને વાત ખબર, એ જીપીએસસીના પેપરમાં એક સવાલ જીપીએસસીની ભૂલથી ખોટો હોય અને એની વિદ્યાર્થી ફરિયાદ કરે ને તો 100 રૂપિયા તો બેન આ કેવો નિયમ?
100 રૂપિયા ફી.
ખોટું બતાવવાળો પૈસા ભરે અને ખોટું કરવા વાળાને કશું નહીં. એટલે આ અને ખોટું કોણ કરે છે? ખરેખર હું એવું કહું છું કે આમાં એવું ના થવું જોઈએ કે જે વિદ્યાર્થી જીપીએસસીની ભૂલ બતાવે એ વિદ્યાર્થીને 100 રૂપિયા મળવા જોઈએ. એટલે આ બધી શંકાઓ ત્યારે ઊભી થાય છે કે જ્યારે તમે નિષ્પક્ષ નથી, જ્યારે તમે ચોખ્ખા નથી, જ્યારે તમે હો તો તમારે સ્વીકારી લેવાનું છે. અને હું તો એમ કહું, 300 માર્ક્સની પરીક્ષા લેતા હો, ચોરી થવા નથી દેતા, પેપર ફૂટવા નથી દેતા, બિલકુલ ખડા પગે ઊભા છો, ઇન્ટરવ્યૂ કાઢી નાખો. તમારે શું કામ ઇન્ટરવ્યૂ લેવું છે? બેન, આ 90% ભરતી છે. આ ગુજરાતના પાયાની 90% જે જગ્યા છે એ આ છે. 10% તો ઉપર આ છત છે, પણ પાયામાં જ ઉદય હશે તો, આ પાયા જ સાગોળના ભરેલા હશે તો આ છત રહેશે? આ ગુજરાતની અંદર ઘુસપેટિયા, લાલચુ અને લાગવગિયાઓને ઘુસાડવાનું કાવતરું છે. આ દરેક જગ્યાએ ચાલે છે અને આ ખૂબ ગંભીર બાબત છે. આ ઇન્ટરવ્યૂ યા તો 10% કરવું જોઈએ યા પછી આ ઇન્ટરવ્યૂ ત્યાંથી કાઢી નાખવું જોઈએ. 100% પરીક્ષામાં લેવું જોઈએ અને પ્રામાણિક લોકો ચર્ચા કરે, પ્રામાણિક લોકો સાંભળે અને પ્રામાણિક લોકો નિર્ણય લે. પ્રામાણિક લોકો કાન આંખ બંધ કરી અને મન ફાવે એમ ના કરે. તમે ચોખ્ખા છો તો શું કામ ચર્ચા નહીં અને શું કામ આ? અને જે પ્રતિનિધિ તમે વાત કરી એસટી એસસી ઓબીસીની, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હાલમાં 156 જીત્યા, બીજા લૂંટ્યા, એવું કરીને કંઈક 70 ઉપર છે 100 ને, તો એમાં એસટી એસસી ઓબીસી જેટલા નેતા છે એ એમના સમાજ માટે કેમ નથી બોલતા? કેમ મૂંગા છે? એમને બહાર રહીને બોલવું જોઈએ, એમને સરકારને કહેવું જોઈએ અને ભેગા થઈને પછી ના તો ટેકો પાછો ખેંચી લે, સરકાર પડે એટલે તમને ન્યાય મળે. કેમ ના સાંભળે? એટલે જાતિવાદ ખતમ કરવા માટે આ તમામ છે. તમારા પ્રતિનિધિએ નિષ્પક્ષ જઈને સરકારમાં બોલવું પડશે. સરકારમાં બેઠા છો તો, અને તમારો પ્રતિનિધિ મૂંગો ગુંગો બેરો આંધળો હોય તો સાંભળતો હોય, સારા પ્રતિનિધિને મોકલો તો આ કરવાની જરૂર નથી. સુધારો ઘરના આંગણાથી થાય, પછી ગામમાં થાય, પછી શહેરમાં થાય, પછી જિલ્લામાં થાય, પછી રાજ્યમાં થાય, પછી દેશમાં થાય. આ મારું
જયેશભાઈ, હું તમારી પાસે આવવા માંગીશ. ઇન્ટરવ્યૂના ભારાંકને લઈને પણ બહુ જ બધી સમસ્યાઓ છે. એવું કહેવાય છે કે જે ગુજરાતમાં છે એવું ક્યાંય નથી, અન્ય રાજ્યોમાં પણ નથી.
બિલકુલ.
અને તમે પણ વાત કરી રહ્યા હતા ખામીઓની.
હા, તો હું તમને કહીશ આજે તમામ પ્રકારના જે પ્રશ્નો ઉઠી રહ્યા છે જીપીએસસી પર, એના પર મેં મારી એક ચેનલ છે the trial time કરીને, એના પર મેં બધા વિડીયો કર્યા છે. બોર્ડ વર્ક કરીને જેટલું મારી ક્ષમતા હતી, મારી પાસે જે નોલેજ હતું એ બધું રેડ્યું છે. તો ત્યાં જેને ડિટેલમાં જાણવું હોય તો જઈને જોઈ શકે છે. એમાં મેં બધી જ વિગતો ખુલ્લી કરી છે. આ જીપીએસસી જે છે એ પહેલાં 100% ઇન્ટરવ્યૂ ગુણભારથી પણ ભરતી કરતું હતું. 2016 પહેલાં 100%થી કરતું હતું. એના પર તમને એના પર જ્યારે કોકેક તો વિરોધ કર્યો હશે ને, કોઈકેક તો કર્યો હશે ને, તો 50% કર્યું તો એ જ વખતે 10% કેમ ના કરી દીધું? 50%નો સુધારો થઈ શકે છે તો 10% કેમ ના કર્યું? હવે તમને આપણા નિવૃત્ત આઈપીએસ અધિકારી છે રમેશ સવાણી સાહેબ કરી, એમનો કેસ કહું. એમણે મને બધી ડિટેલ આપી અને એમને મેં પૂછ્યું કે હવે જે વર્ગ 1-2નું ઇન્ટરવ્યૂ છે એ 100ની જગ્યાએ 150 કરી દીધું છે અને એકાદ ભરતી પણ થઈ ગઈ છે એવું મને માહિતી મળી રહી છે, તો હવે એમાં કેવું થશે? એમાં ઘટાડો કરવાની જગ્યાએ વધારો થઈ રહ્યો છે. મતલબ એ એક સમયે પાછા જે ખેલ ચાલતો હતો એ બંધ કરવા, રોકવાના ઉપાય કરવા જોઈએ, એના કરતાં ફરી એવો ખેલ થઈ રહ્યો છે કે એ બગાડી રહ્યા છે. મને જે અન્યાય થયો હતો અત્યારે જે તમે જોયું ને કે ભાઈ જે તે ઉમેદવાર હતા તો એના જે એક્સપર્ટ હતા એ કોઈ સરદારધામ સાથે બિલોંગ કરતા હતા, તો સ્નેહ મિલન કર્યું, મળ્યા. તો અમારા કેસમાં પણ એવું સ્નેહ મિલન થયેલું છે. આ જો જે તે એક્સપર્ટ છે ને બેન, એ એક્સપર્ટે ખુદ પોસ્ટ શેર કરેલી છે ફેસબુકમાં કે જો સ્નેહ મિલનમાં આવો. પછી એ એક્સપર્ટના જે ઉમેદવાર હોય એ ત્યાં એની જોડે જઈને, એક જ સેકન્ડ બતાવું તમને, એ પ્રૂફ પણ બતાવું કે એ ઉમેદવારના જે ઓળખીતા પાળખીતા હોય એ સિલેક્ટ થઈ ગયા હોય, મતલબ એમ. તો એ સિલેક્ટ થયેલા બે ઉમેદવાર એ સ્નેહ મિલનમાં પણ દેખાય છે. જુઓ આ ફોટોગ્રાફ, બરાબર છે. એક એક્સપર્ટ છે કે જે એના ઉમેદવાર સાથે એના ઘરે ઉમેદવાર જાય છે તો ચા બનાવીને પીવડાવે. જો આ મારી ભરતીનો કેસ છે, આ બધા પ્રૂફ સાથે અમે મૂક્યું હતું. Dinesh Dasa as a chairman ઈમાનદાર હતા તો એમણે આ ભરતી કેન્સલ કેમ ના કરી? અમારે કોર્ટમાં જવું પડ્યું, કોર્ટમાં લડવું પડી રહ્યું છે, એ બધું અટકતું કે નહીં? તમે કોઈ પણ હોદ્દા પર બેઠા છો, મારી એક જ વાત છે, તમે કોઈ પણ હોદ્દા પર બેઠા છો, તમારી જવાબદારી બને, ખોટું થાય તો અટકાવો. કેમ બેસાડે હોદ્દા પર, કેમ બેસાડીએ આપણે? અટકાવશે, સારું કરશે, ખોટું થશે બોલશે. ઘરમાં વડીલ હોય તો વડીલ શું કરે? અટકાવે ને બધું સારું કરવાની કોશિશ કરે ને. તો એ જ વાત અહીંયા લાગુ પડે છે. તો આપણા જે ચેરમેન અત્યારે છે એ કેમ સુધારો કરી રહ્યા નથી, કેમ અનામત નીતિ લાગુ પાડી રહ્યા નથી, કેમ ઇન્ટરવ્યૂ પ્રથામાં સુધારો કરી રહ્યા નથી, આ બધું કેમ કરી રહ્યા નથી?
એટલે લોકો એમ કહી રહ્યા છે કે પહેલાં જે હતા એમાં જે થતું હતું એ જ હમણાં થઈ રહ્યું છે. એટલે કોઈએ બચાવ ના કરો, જાતિ આધારિત કે એના આધારિત બચાવમાં લાગી ગયા છે બધા. હું જોઈ રહ્યો છું, આ આપણી દેશ ભાવના નથી. દેશ ભાવના શું છે કે ખોટું થઈ રહ્યું છે, ગેરબંધારણીય છે, અનામત નીતિનો ભંગ થાય છે, ગેરબંધારણીય છે, લાગુ પાડો. કોઈ જે લોકો અનામત નીતિ શું છે શું નહીં જાણતા નથી, બસ ડે ઠોક મંડ્યા છે કે ભાઈ આમ છે, આ છે, કાયદો આ છે, પોતપોતાની રીતે ઘરનો કાયદો બતાવી રહ્યા છે. અમારી પાસે જજમેન્ટ, અમે સ્ટડી કર્યો, મેં તો કેસ કર્યો છે કે 50% કેમ ઘટાડવું જોઈએ, અનામત નીતિ કેમ લાગુ કરવી જોઈએ, એના પર મારું સ્ટડી છે, બધા જજમેન્ટ છે ઢગલો. તો આ બધું જો કાયદા મુજબ કરશે હસમુખભાઈ પટેલ માનનીય ચેરમેન શ્રી, તો એમને આ સવાલો ઘટી જશે એમ કહું છું. અમે તો એમની મદદ કરી રહ્યા છીએ કે ભાઈ તમે લાગુ પાડો કાયદા, બધું સંવિધાન પ્રમાણે ચલાવો જીપીએસસી. આ તો બંધારણીય સંસ્થા છે, પણ આખું ગેરબંધારણીય બધું દેખાય છે માહોલ, તો લોકો પૂછવાના જ છે સવાલ. અને ફરીથી આભાર, જમાવટે ખરેખર અમને સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર જમાવટનો. અને આગળ કોઈ પણ સવાલો હોય જે પણ, અને જો એવું લાગે તમને યોગ્ય લાગે કે અમારી પાસે ડેટા છે, સમય આપણે ઓછા મર્યાદિત સમયમાં એટલે હું બધું રજૂ કરી શક્યો નથી વ્યવસ્થિત રીતે, તો જો તમને એવું લાગે છે કે રજૂ કરવું છે વધારે ડિટેલ સાથે, તો હું ચોક્કસ સમય આપીશ.
ચોક્કસથી અમે તમારો સંપર્ક પણ કરીશું. જીપીએસસીની અંદર જે પણ અત્યારે ગેરરીતિઓ ચાલી રહી છે, જે પરીક્ષાની અંદર વિવાદો થઈ રહ્યા છે, એ વિવાદો ન થાય, કેમ કે એક ઉમેદવાર એ બહુ જ આશાઓ સાથે, બહુ જ અપેક્ષાઓ સાથે એ આખું એક જીવન એક સ્થળ પર રોકીને એ પરીક્ષાઓની તૈયારી કરતો હોય છે અને જ્યારે એને પરિણામ આવે છે, સૌથી વધારે ખુશી અથવા તો સૌથી વધારે સફળતા તમને ક્યારે અનુભવાય? જ્યારે તમને કોઈ આવીને એવું કહે કે તમે પરીક્ષામાં પાસ થઈ ગયા છો, એ સૌથી મોટી સફળતા હોય. પણ જ્યારે કોઈ આવીને એવું કહે કે તમારી સાથે પરીક્ષામાં આટલું આટલું થયું છે અને તમે પાસ થવા ન જતા પણ રહી ગયા છો, એ સૌથી મોટી નિષ્ફળતા છે એ માણસ અનુભવે છે. અને જ્યારે ફેલ્યોર અનુભવે છે ત્યારે સૌથી વધારે તકલીફ એને થતી હોય છે, ન માત્ર એને જ, એના પરિવારજનોને પણ થતી હોય છે. એટલે અપેક્ષા રાખીએ કે જીપીએસસીમાં અત્યારે જે પણ ગોટાળા કહો કે વિવાદ કહો કે વિખવાદ કહો, જે પણ ચાલી રહ્યું છે એનો અંત આવે અને ઉમેદવારોની જે સમસ્યાઓ છે એનું સમાધાન આવે.
એક જ મિનિટ હું લઈશ. જો જીપીએસસીના અન્યાયથી જો લોહી દેખાતું હોત આપણને, તો આપણે જોઈ શકો, હું બતાવી શકતો તમને કે લોહીની નદીઓ છે, આટલું જ કહીશ. 1984થી લઈને આખો ઇતિહાસ જોશો તો આ ઇન્ટરવ્યૂ પ્રથાએ ઘણા યુવાનોના ભવિષ્ય કાપ્યા છે, એટલે આ શબ્દ પ્રયોગ કરવા પર મજબૂર થયા છીએ આપણે.
એટલે અપેક્ષા રાખીએ કે જે પણ ગેરરીતિઓ અને જે પણ સવાલો થઈ રહ્યા છે એના જવાબો મળે. સામાન્ય રીતે માણસને એવું થતું હોય કે આ જે આખી પ્રોસેસ છે એમાં ક્યાં ખામી છે. એ ખામીઓ જ્યારે સામે આવે છે ત્યારે બંધારણીય સંસ્થા અને બંધારણીય સંસ્થાના વડાની એ જવાબદારી હોય છે કે એને દૂર કરે. અપેક્ષા રાખીએ કે આ બધી જ સમસ્યાઓનું સમાધાન આવશે અને ઉમેદવારો ફરી એકવાર આશા સાથે ઇન્ટરવ્યૂ કહો તો ઇન્ટરવ્યૂ, લેખિત કહો તો લેખિત પરીક્ષાઓ આપવા જશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ મુદ્દા પર શું માનો છો? તમે પણ જો આ પ્રશ્નો અનુભવી રહ્યા હોય તો તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. નમસ્કાર.